બનાસકાંઠામાં લવ મેરેજના ખેલમાં પિતાની થઈ હત્યા. ડુવાના યુવાને પાવડાસણ ગામની યુવતી સાથે કર્યા હતા લવ મેરેજ. મામલો ઠંડો પડતા યુવક યુવતી આવ્યા હતા પોતાના વતન ડુવા ગામે. યુવતીના મેસેજ મળતા ઘણા લોકો યુવતીના ઘરવાળા જોડે સમાધાન કરવાની કરી હતી વાત. યુવકનો પરિવાર યુવતીના ઘરે પહોંચી સમગ્ર વાત કરીને પરત ફરતા બની ઘટના. યુવકની ગાડીનો પીછો કરી યુવતીના પરિવાર તરફી લોકોએ કર્યો હુમલો. તીક્ષ્ણ હથિયાર સાથે ધોકા, લાકડી વડેના હુમલામાં ચાર લોકો ઘાયલ. ચાર લોકો ઘાયલ પૈકી યુવકના પિતાનું થયું મોત. મૃતકની મૃતદેહને પીએમ અર્થે ધાનેરા રેફરલ લવાઈ. સમગ્ર ઘટના લઈને હોસ્પિટલમાં ટોળે ટોળા ઉમટી પડ્યા. સમગ્ર મામલે થરાદ પોલીસ મથકે 12 લોકો વિરુદ્ધ નામજોગ નોંધાઈ ફરિયાદ. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.